તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે દિલ્હીના મોટાભાગના વિસ્તારોમાં સોમવારે મધરાત બાદ ભારે પવન સાથે હળવો વરસાદ થયો હતો, જેના કારણે આગામી 2 દિવસમાં તાપમાનમાં 4 ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના છે. એ અલગ વાત છે કે મંગળવારે દિલ્હીનું મહત્તમ અને લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધારે હતું. આ દિવસોમાં ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ગતિવિધિ જોવા મળી રહી છે. તેની અસરને કારણે ઉચ્ચ હિમાલયના વિસ્તારોમાં ભારે હિમવર્ષા અને મેદાનોમાં ઝરમર વરસાદ છે. રાજધાનીમાં પણ મંગળવારે સવારે 8:30 અને 2.6 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. રાજઘાટમાં સૌથી વધુ 5 મિલીમીટર, પીતમપુરા અને રીજમાં 4.5 મિલીમીટર વરસાદ નોંધાયો હતો, પરંતુ તાપમાન પર તાત્કાલિક અસર જોવા મળી ન હતી. મંગળવારે દિવસભર તડકાને કારણે મહત્તમ તાપમાન 28.8 ડિગ્રી નોંધાયું હતું, જે સામાન્ય કરતાં 3 ડિગ્રી વધુ છે. લઘુત્તમ તાપમાન 14.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ પણ સામાન્ય કરતાં 3 ડિગ્રી વધુ છે. હવામાં ભેજનું પ્રમાણ 96થી 55% રહ્યું હતું. હવામાન વિભાગનો અંદાજ છે કે બુધવારે વાદળોની અવરજવર રહેશે. ગર્જનાના વાદળો અને હળવા વરસાદની પણ શક્યતા છે, જેના કારણે મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં થોડો ઘટાડો જોવા મળશે. મહત્તમ તાપમાન 26 અને લઘુત્તમ તાપમાન 12 ડિગ્રી હોઈ શકે છે. ગુરુવારે મહત્તમ તાપમાનમાં વધુ ઘટાડો થશે અને તે 24 ડિગ્રી રહેવાની ધારણા છે. જોરદાર પવન અને હળવો વરસાદ હોવા છતાં દિલ્હીની હવામાંથી પ્રદૂષકો સંપૂર્ણપણે સાફ થઈ શક્યા નથી. Central Pollution Control Board CPCB અનુસાર મંગળવારે દિલ્હીનો AQI 226 હતો. હવાના આ સ્તરને ખરાબ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. એક દિવસ પહેલા તે 231 હતો. દિલ્હીના મોટા ભાગના વિસ્તારોમાં AQI 200થી ઉપર રહ્યો હતો. મોસમી ફેરફારોને કારણે આગામી 2 દિવસમાં હવાની ગુણવત્તામાં સુધારો થવાની શક્યતા છે.